એટલે ઘેર પણ આવે અને ખાટલામાં પડ્યા પછી એમ કે ભગવાન હવે ભક્તિ કરવી છે, પણ તોય મેર નહીં આવે. અને તમે જુઓ, શરીર સારું મળ્યું છે, મનુષ્ય અવતાર આપણને એક ઓટો મળ્યો છે. આવી વાતો સંતોએ વારે ઘડીએ કરીએ છીએ, એવું નહીં હોય કઈ આગળ નવેસરથી શરૂ થયું છે. બધાને ખબર છે કે દિલ્હી તો છે જ, પણ દિલ્હી જવાતું નથી. હાઈવે રોડે છે, સકેડિયા પોકવું તો છે જ, પણ અહીંથી જો સુધી ખડિયાત નહીં છૂટે જો સુધી પણ એ હાઈવે પકડાતો. અહીં રહ્યા રહ્યા હાઈવે હાઈવે કરીએ, કદી હાઈવે ના જવાય. ઘણી જગ્યાએ બનતું હોય છે. આ તો શરૂઆતમાં પતિ જો પેલા આપણા નિયમો મુજબ સંતો મહાપુરુષો તો સાઈડમાં રહ્યા, પણ જો પેલા મા બાપની સેવા ના હોય તો એ ભક્તિ કરે શું થાય? આપણા બધાય બેઠા છે, બધા જ અનુભવી છે. કેટલો મા બાપને પગે લાગો છે? હે માવડીઓ, ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ના ભૂલશો. પહેલું પગથિયું તમારા મા બાપ છે. ગુરુ તો પછીની વાત છે, જેને જન્મ શરીરનો આલ્યો છે ને ભાઈ, એનો તો પેલા મહિમા ગાતો શીખીએ. કારણ કે જો મા બાપની સેવા નહીં કરતા હોય તો પેલો મારો ખુલાસો આલી દો. કોઈને એવું થાય, હમણાંની ઓઢેલી ચાદર છે, નવી હે એટલે રમણે સડી, નવી નવે દાડા આવું કે એવું ના માની લેવું બધા હરિશ્ચંદ્ર રાજા છોડાવે. પણ નવી આવતે આવતે પેલા ઘડાઈથી પછી ઘાટે આવી, એમને બેઠી પેલા તો ઘડાયો છે, પછી સાહેબ સંતોને નક્કી થયું પછી આલી છે. એમને મોઢા એવી નહીં, મફતિયું ચંદન ગાય કંઈક તો આલવું પડે. આપણે આલ્યું ખરું ગુરુને, તન મન ધન શીશ અર્પણ કર્યું, ગુરુએ પરત આલ્યું, પણ હરિગુરુ સંતોની સેવા થઈ કરવાન થઈ તા બધા ખહી ગયા. આયલો અવસર ચૂક્યા ના ચૂક્યા. પણ જો સુધી તમે જો ઘાટને જોઈ લડશો, જો સુધી અઘાટની વાતો થાય એવી નહીં. અઘાટની વાતો તો ઘણી દૂર રહી છે. ભક્તિમાં એવું છે કે જે બે ભાઈ હોય પણ દરરોજ ભક્તિ કરતો હોય, ટાળા પાણીએ દરરોજ નાતો હોય, પણ હગા ભાઈનું હારું દેખી જો દિલમાં લાગતી લાય હોય તો એવી ભક્તિ કરવાથી શું થાય?
આખી જિંદગી ઘંટડીઓ ખખડાઈ હોય, ગમે તેટલા ધૂમ ધુમાડા કરીએ, પણ સાહેબ બાજુ વાળાને જોઈને જો બરાઈ એની બરાઈ ના મટતી હોય તો એ ભક્તિ હું કરવા કરવી એમ કહું છું. હે, આજે આ દાદા નથી, આજે જેને ખર્ચો કર્યો આપણે એમ કહીએ કે આ બધું કરીએ એટલે દાદાના ખાતામાં જશે, એટલે દાદાને એટલી કોક કર્મ હશે એટલો કપાઈ જશે, એવું કેવું છે? એ નહીં મેરા આવે. જેને ખર્ચો કર્યો એના જ ખાતામાં જવાનો. દાદો જો હવે એને પાછળ કશું જાય કોઈ હોય કે એવું કહો, ઘણા કે છે અમે 12મું કરીએ 13મું કરીએ એટલું બધું તો જમા, એ વાત ભૂલી જાઓ. કે જેની પોતાની કમાણીઓ સંતો ઉતરો ભવ પાર, એમને એમ કઈ કહેવાયું. ખાવું હોય તો આપણે જ ખાવું પડે, કોક પછી કોરીઓ મોડા મિલ્યા, પણ ઉતારવાનો તો આપણે જ. આજે આ બધો જે ખર્ચો કર્યો છે એ કોટો એમને તાલીથી વધાવો કે બધા સંતો ભેગા તો કર્યા અને આઈને બેઠા છે એ જ બહુ મહત્વ છે, બાકી અહીં બેહે એમ છે નહીં. આ હું આખી જિંદગી કુટી ખાવાનો ઢોલકો. ઘણા કહે છે, ઘણા એમ કે નતા જોનતા તે હારા હતા, જોણ્યા પછી બધા ડખા બેઠા. અમાર બાજુ એમ થાય, અજ્ઞાની જેટલું સમજે એટલો જ્ઞાની ના સમજે. આ યાદ રાખજો. આ અમાર ત્યાં પોટે ગોઠવાયું, સંતો, અજ્ઞાની અને નુગરા. મેં તો આ ત્યાણ મેં હાચું શું છે? કારણ કે નુગરા એ અધુરિયા. પણ મેં તો અધુરિયા નડે તો ખરા, પણ એવા નડે કે સાહેબ પેલો વારી વારી થાકી જાય. નહીં કેતા અધૂરી ડાચન બહુ નડે એમ નહીં કેતા. તે ઘણા બુઓ જોડે છે જે ઊંધા ઊંધા પડી જાય તોય પાછી કે વળતી નહીં, તે વરે તમને નડવાની તો પૂરી જ નડવાની. એમ મારો કહેવાનો ભાવાર્થ છે કે જે શરીર ધારણ કરીને આવ્યો હતો, જે જેનું આયુષ્ય જેટલું હતું, જેના ભાગ્યમાં જે મળવાનું હતું એ મળ્યું છે, નહીં મળ્યું એવું નહીં, મળ્યું તો છે જ. પણ સાહેબ જેનું કર્મ જો સુધીનું હતું, જો સુધી એ પૂરું કરી એની રીતે જતો રહ્યો. જો જીવતો હતો તો હજી એને જે કમાવું હતું એ કમાઈ લીધું. એની પાછળ તમે માળા ફેરવશો કે તમે એની પાછળ ઢોલકું ઠોકશો તો એના ખાતામાં હવે નહીં જાય. અલગ રાખો. હા, એના નિમિત્તે જે કાર્ય છે, જે બાપના પાછળ જે દીકરા ખર્ચો કરે છે એ દીકરાના ખાતામાં જ જમા થવાના. તો હવે પોકવાનું આમ કે ભાઈ સાધન હતું એ તો બરી રાખ થઈ ગયું, થઈ ગયું કે ના થઈ ગયું? આ બધો બેઠો છે એવું નહીં માનું કે અમનો બારમો નહીં થાય, આપણો બધો નહીં થવાનો છે. કોઈ એવો રહેવાનો બાકી? કોઈ અમર કાયા લઈને કોઈ આવ્યો છે?
એકદમ આપણું પણ આવ્યું એટલે સાહેબ મહેમાન લેવા આવશે પિયરમાંથી ચાર જણા કે હેડો હવે આપણે ઘેર જવાનું છે. ચાર જ જણા આવે એમ કે છે ગરુડ પુરાણ કે છે. આપણે કહેતા શાસ્ત્રોના ખુલાસા છે. અને તમે જોજો માણસ બીમાર પડે ને માણસ એટલે હગો જોવા બહુ જાય, નાળિયેરો લઈ જાય, ખાતો ના હોય ને તે દન બધું લઈ જાય, અને ખાય ને તે દન એ કઈ લઈને ના જાય. જોયું છે નાળિયેરો એટલો બધો તમે જો લો ખો કે બે ના રહેશો, થોડું સફરજનની ચીરી ખો, પણ ખાય તે દન ચીએ ના ખવડાવે. હવે શું કરવા ખવડાવે? મોદો ના ખાય બાજુ વાળો તગડો થાય, નહીં થતું? પેલા પ્રતાપી તો તગડો થઈ જાય, પેલો બધું છોડીને હેડ મારા રો કે હવે મારે તો આવી ગયું, પણ તમે ખાઈને તાજો રહેજો, આટલા દન ખવડાવ્યું ના હવે શું કરવા થયો? ના તમે જો ગરુડ પુરાણમાં એવું પણ કહી દીધું કે આખો મહિનો તમે એની ઓહે વરહોય સેવા કરો તે દન આટલું બુકડું ના ખાતો હોય, અને જે દન જીવ છૂટવાનો હોય તે દન ના ખાવાનું બધું ખાય. કે સોરો મને આ લો, સોરો મારે આ ખાવું છે, મારે આ પેલું જોઈએ છે, અને તે દન ખાય તો આપણા વાળા કે લો આ તો ખરું ખાધું કે તા ગો કે લો આપણા વાટો મારી આવીએ તા ઘરનો કે લો બાજરી હાજરીનું કંઈક કરીએ, આજે ખાધું તો હે દાદા એટલે વાંધો આવે, પણ ખબર નહીં કે આ છેતરવાનો છે. આજે માયાથી જો સુધી વેગળો ના થાય તો સુધી જતો નથી જીવ. ધ્યાન રાખો બાપ. ઘણી જગ્યાએ કહેવાનો ભાવાર્થ છે કે સાહેબ મનસા માલણી ગોરખ જાગતા નર સેવો, જાગતા નર સેવો તો મળે નુરીજન દેવ. જે જે સમયે જે જે મહાપુરુષો થઈ જા, મા જગદંબા થઈ જા, ભાથી દાદા થઈ જા, ખોડલ થઈ જઈ, જે જે થઈ જા એના સમયે એમનો મહિમા ગવાઈ ગયો બા. ખાલી એની પ્રેરણા લઈને હવે આપણે શું કરવું એનો આપણે અનુભવ કરવાનો રહ્યો. કારણ કે આપણા એ કોઈ દેવી દેવતાનું અપમાન ના કરાય સાહેબ. જે જે સમય જે થઈ જાય તો એનો મહિમા ગવાઈ ગયો, એનું અપમાન કરવાથી આપણને શું મળે એમ કોણ તમે? હે સંતો એટલે નહીં કહેતા કે કોનું સોરું ને કોનું વાછરું રે કોનો માને બાપ, અરે અંત સમયે જીવને ગલો સાથે પુણ્ય ને પાપ, ભૂલ્યો મન ભમરા ક્યો ભમ્યો. કોનું સ્વરૂપ કોનું વાસરું કોનો માને બાપ, અંત સમયે જવું જીવને એમો એકો થઈ જાય, ઓછો તો એમો આવે બધા.
હે ઓપરેટર ખરો બે જો. એટલે આ સમયમાં યાદ રાખો, કોઈ કોઈનું છે નથી, પણ સંતોએ એવું કહ્યું છે કે આ સૃષ્ટિમાં આયા પછી સત્કર્મ કરી લો. ભલે ગોડો રખડી ખાતો હોય, ગમે એના કર્મે ભોગવી ખાતો હોય, પણ આપણી ફરજ શું આવે છે એ અદા કરવાની જરૂર છે. ગોડા ગોડો ના કહેવો, પેલા તો આ શીખજો. પેલો અષ્ટવક્રા હરાડે અંગે ઓકોન તો બધા આહેલા રાજા તો જનક ને તો કા હશા, એટલે કીધું આ બધા રાજા હે બધા સોંભળ્યા છે, આ મન જોઈને બધા હશા. માણસ માણસને પારખી ના શકે બાપ, તું જીવન શું કોમનું? પેલા જીવનની અંદર તો સંતો મહાપુરુષો ચોખ્ખું જ કહ્યું છે કે પાંચ પ્રતિજ્ઞા પાળે તેને માણસ કહેવાય. પાંચ પ્રતિજ્ઞા પાળે તેને માણસ કહેવાય. દારૂ, તાડી, ચોરી, જુગાર, માંસાહારી, પરનારીનો સંગ ના કરે અથવા પરપુરુષનો ગણ નહીં ફાવે તો હેરે હેરે ના હશે. જોજો, મને ખબર ઘણો અને મારા પાવ સીધું બોલવા દો, સીધી જ વાગે તો ખરી. આડા મહારાજો ગોર ગોર ફેરવા ફેરવા લોકો ફરી ગયા. ગોર ગોર વાતો કરીને એમાં લોકો ફરી ગયા, નકર ફરે એવા હતા જ નહીં. પણ એમને ધ્યાન જ ના રાખ્યું એટલે સટક્યા. ધ્યાન પેલો બગલો હોય તો ખરો એક ટોટિયા ધરમ ઉભો થઈને એવું ધ્યાન ધરે, માસલું પગો માઈ જાય તો એને પેલા બરોબર આવા દઈને ચાલી પાડે. પણ આપણે બધું અવળું થયું છે. ભગવાન સંતોએ તો એવું કહ્યું છે, જેદન તમને સારા માર્ગે લાઈન મૂકી દીધા એટલે પછી પાછું પડવાનું નહીં. જેદન ભક્તિનો માર્ગ ચાલો એટલે ના થવાનું ચાલુ થાય. આ ધ્યાન રાખો. હા, કોક પીતો હોય, દરરોજ ઘૂંટો ઘૂંટો મારતો હોય, જો ભક્તિમાં આવીને છૂટી ગયું એટલે જેદન પેલા પીવડાવતેલા ને તેદન ના પીવડાવતા હોય પીવડાવવા આવે, પીલે ચિયો જોવાનું. આમ કરી કરીને અડધા બગડી ગયા. અહીં થોડો કોઈ જોવા આવવાનો છે? તા ગળાનો ફેફસો હાવ ખલાસ થઈ ગયો. મેં એક જણને કીધું કે આપણને ખાય જે પીવે એના ચાર ફાયદા છે, એટલે અડી મેલીને આવ્યો બેઠી. તારું પીવે એના ચાર ફાયદા? મેં કીધું, તે એમાં શું થાય બાપુ? મેં કીધું ચાર ફાયદા એમાં એ થાય, એક જાડું થવાય, બીજા નંબરમાં ચોર ના આવે, ત્રીજા નંબરમાં ગાડી આવે, અને ચોથા નંબરમાં ઘેર પણ ના આવે. પેલો કે કાલથી ડબલ ચાલુ કરી દે. પણ બાપુ જાડું ચમનું થવાય? તા કે જો તું પી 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 ધામ ઢોલ થઈ ગયો, ગાલ પોસરાઈ જા હોય, છેલ્લી ઘડી હોય તારી. બાપુ પણ એ તો મરી જવાય, એ તાર નક્કી કરવાનું. મારે તું પીવું મરી તું મારે કોઈ લેવા દેવા નહીં, પણ હું જે કર્યો છે, મને જે અનુભવ છે, મેં કોકનો અનુભવ કર્યો છે એટલે હું તને કહી રહ્યો છું.
તે આ ચોર ના આવે તી તું હુવાય છી આંદો રાતે આશી રાત બૂમો પાડે એટલે પેલો જોવાની જાય કે આ જાગતો પુરુષ છે. અને એ વાત એ હાચી, પીવા વાળા સાચું બોલે, ભગત મેડો પીવે ને ભલે ઘૂંટો તો નાખી દે, પણ એ જો સાચું તો બોલી જાય. થોડી ગાળ આવી જાય ને એ ડખો નહીં બોલવાનું તો ધમધમાય નો ખાય. એ તો ચોડી મેલ્યો આગળ રાક્ષસ ઉભો થઈ જાય શું? હે બાપુ એ વાત સાચી, પણ ગાડી લેવા આવે નું સુતા કે જો તું આવે જિંદગીમાં પી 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 ખોખલો તો થઈ ગયો, એટલે 108 લેવા આવે. હવે એ તારી ખરી જવાની તને મળી જાય. ઘણાને કહેતા બરોડા જાય પછી પાછા આવતા, ઘણા જા પછી પાને લોકોને ફાર જ પી ગઈ છે કે બરોડા જતા બધા એ લે કે પતી ગયો, હવે ના આવે છે, ખલાસ બસ હવે પતી ગયું. કે અડધા તો એને જ ફાર થઈ જાય, ફાર અડધી ઓમો. અને હગન તો કોઈ બી બીમાર હોય તો હોસ્પિટલ હોય સિવિલ ઉદાર તો મોકલવા નહીં હગન. ઘણા હગનની આદત છે ટેન્શન આલવા જાય, પણ કે એટલું લે ના. પેલી ચાર માસીઓ ચાર આમ ખાટલાની ચારે ખૂણે બેહીને વાતો કરી. સંપા તને કેવું લાગે? રોજો ખબર લે, આ લોકો ખબર પાડવા જાય, ખબર લેવા ના જાય. તાકે મને એવું લાગે થોડો થોડો કમરો છે તે એ લોકો મન તો એવું હતું ને. ધીરે રહીને કે સોનતા તને કેવું લાગે? ના મોનો ના મોનો, પણ કમરી થઈ ગઈ છે. ચોથી ધીરે રહીને કે આજ કોડને અહીં આગળ જ મારો જ ભોણિયો દાખલ કરેલો અને અહીં આગળ જ પેલો કે હું થયું તું હુઈ રે કે તંચીઓ કે અમે વાતો કરીએ તે પછી હું થયું મરી ગયો કે પેલા તો અડધી બીમારી એમો પી છે. કોઈ બી બીમાર થાય કદાચ હગવન તો મોકલવો જ નહીં. હું તો આ કહું છું, ખુલાસો કરું છું. અને તો જઈને જો રડતા પેલો બચારો અડધો હાજો હોય એ બગડી જાય, અડધો એમ મરી ગયો છે, ટેન્શનમાં મર્યો છે. ઘણા પિતા થાય એનું કારણ એક છે, લોનો લઈ લઈને હપ્તા ભરાતા નહીં એટલે પીવાનું ચાલુ કર્યું. બીજું શું કર્યું? અમે ભક્તિ કરી ખરી, પણ ભેદ જોણ્યો, હા જોણ્યો ખરો, પણ રહેતા ના શીખ્યા. મન ઘણા કે છે ને હજુ વેત કેટલી છે અત્યારની, હજુ તો એનામ છે એમાં મને કે એમાં નવાઈ હું. તમે તાણે ખાતા હોય બોકડો કુકડો વાળી ખાતો હોય તો લોકો હમણાં કે હજુ પેટમાં હશે હું પાછી ભક્તિની વાતો કરે એમ કે છે, તો આપણે તમ પાછા પડીએ. મારું કેવું છે, હે દુનિયાને જે કેવું એ કહેવા દો. જગત એવું છે, ઘરો ગોરે સફેરથી તમને નડ્યા વગર નહીં રહે. પેલા એક ઓટો શિવ અને પાર્વતીએ પરીક્ષા કરી જગતમાં કે આ જગત કેવું છે, હેડો આપણે જોઈ તો આવીએ. સાહેબ કોઠિયાને ઘોડો બનાવ્યો અને ઘોડો લઈને નીકળ્યો. બે જણો હેડતો લગમ જાલીને હેડતો હેડતો જાય તા લોકો કે સતે ઘોડે હેડતો જાય. શંકર ભગવાને કીધું, સતી તમે ઘોડા ઉપર બેહો અને લગામ ઝાલીને હું આગળ હેડું છું. તા બીજા ગોમે પહોંચી તા બુનો વાતો કરે, જોયું પતિની કોઈ કદર ના રહી કે એ જો ઉપર બેહી જો ના હોય એમના ઘરવાળાને લગમ જલાય છે. સતીને કીધું તમે ન્યા ઉતરો, હવે હું ઉપર બેહું. ઈજા ત્રીજા ગોમે પહોંચ્યા તો આગળ બીજા લોકો બેઠા બેઠા વાતો કરે, જોયું બૈરોની કોઈ કદર છે, એ જા ઉપર બેહી જાય બચારી કે લગમ ઝાલી તોણાયું છે. સતી કે હવે તમે ઉપર આવી ગયો. બે બેહી ગયો, ચોથા લેવલ પર પહોંચ્યો તો આગળ જઈને પછી કીધું કે ઘોડાની કદર ના રહી, પ્રાણીની કિંમત છે. આ લોકો બચારાને બે સડી બેઠો, આ દશા હું આવું તા જો જો તો ગોદાટ્યા વગર મિલે એવું કેવું. એટલે જગતની વાદે લાગશો તો તમારું જીવન તમે ખોઈ મેલશો. મારો કહેવાનો ભાવ. અને માણસ ભરી જવાનીમાં દોડાઈ કરી જાય, ગમે તેટલું પી લે, ગમે તેવો ઝઘડો કરી નાખે, પણ ખાટલામાં પડ્યા પછી ભગવાનને એમ કહેતો હોય કે ભગવાન મને ઉઠાઈ લે, તો સમજી લેવાનું કે આગલા કરમ હવે ભોગવવાનો આવ્યો વારો. ઉતા ઉતા કે ઉઠાવું તો હારું, પણ પેલો કે હવે ભોગવ, બહુ ઓછું નહીં કોમ કર્યું તે, લોકોનું ઊંધું જ વાર્યું છે તમારે. ભક્તિ તો હજુ તો એ ભક્તિની વાતો જ થતી નથી. અરે અમે પણ હજુ તો 0% છે. કોઈ તો કે 99.99 પહોંચ્યો હોય. ભક્તિની ભૂમિકા એટલે શું સમજો? મૌન થઈ ગયો એટલે વાત પતી ગઈ સાહેબ. ગુરુનો કહેવાનો ભાવાર્થ છે કે જેને તારી ખબરો પડી જાય તે દન કોઈને કહેવાની વાતો આવે નહીં. પણ ગુરુનું કહેવું એવું છે કે બેટા તમે જાણ્યું છે, જો કોઈ ખારા માર્ગે જતો હોય તો કહેવાની ફરજ છે સાહેબ. એટલે બાકી દારૂડિયાને અમારથી દારૂડિયો ના કહેવાય. આ ભક્તિનું આ રીતનું પ્રમાણ છે નિરાંતમાં. એટલે મારો કહેવાનો ભાવાર્થ છે, જીવનમાં કઈ તો બધા જ કમ્પ્લીટ છો એવું કશું છે ને, એ બધા અનુભવી છો. અહીં અમારા ગુરુ મહારાજ હોય તો અમારે બધું કશું વધારે કહેવાનું હોય નહીં. પણ જે દાદા આજે શરીર છોડી દીધું, જેનું આયુષ્ય તે દન જવાના તો છે જ, એ તો વાત ખાતરી. કોઈના બંધનની ઘણાને કે હંસા રાજા આજની રાત રોકાઈ ગયો, તાર બાપો નવરો છે રોકાઈ જાય, એને હું બોધી ખાધું છે કોઈનું રોકાય, એ તો બીજા પૈસા કોક આલે એટલે આપણે રોકાઈ જઈએ. પેલા ઢગલો રૂપિયા નાખો ઉપર તોય રોકાય નહીં. એટલે સંતો કે છે ભજનમાં, એ જીવડા ભજન કરીને ગુરુના રે.
હે જીવડા ભજન કરી લે ગુરુના નામ રે. રે મળ્યો મનુષ્ય અવતાર, હે જીવડા ભજન કરી લે ગુરુના નામ રે. જીવડા માયાના આવરણમાં ભૂલા પડ્યા રે. જીવડા માયાના આવરણમાં ભૂલા પડ્યા રે. અરે ભૂલા ગુરુના વચન, હે જીવડા ભજન કરી લે ગુરુના નામ રે. હે જીવડા મારા રે તારા ભરમાવ્યો રે. હે જીવડા મારા રે તારા ભરમાવ્યો રે. એ જાઓ બાબા. તારો નહીં તલવાર, હે જીવડા ભજન કરી લે ગુરુના નામ રે. ગુરુના નામ રે.